ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એક મૂર્તિકાર છે, એ મૂર્તિ બનાવે છે પથ્થરમાંથી. એ વખતે એ પથ્થર એમ કહે છે કે ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હે બાપ, તું આ ટાંકણું લઈને મને ટોચવાનું રહેવા દે, મારે ભગવાનની મૂર્તિ નથી બનવું. હે કે મારે ભગવાનની મૂર્તિ નથી બનવું, ત્યારે મૂર્તિકાર એમ કહે છે કે હું ભલા માણસ તને ભગવાન બનાવી દઉં છું, તું પૂજાઈ જઈશ, તું ભગવાન બની જઈશ, પથ્થરમાંથી ભગવાન બની જઈશ. અને એ વાત કરી ત્યારે એ પથ્થર એમ કહે છે કે મારે ભગવાનની મૂર્તિ નથી બનવી, મને ટોચવાનું રહેવા દે, કે તારે તો શું બનવું છે? અને એ વખતે એમ કહે છે કે ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈ પૂંજાવું. જેનું ધડ ધીંગાણામાં લડતું હોય અને માથું મહાણમાં પડ્યું હોય એવા સુરાપુરા, એવા વીર, એવા સમ્રાટ, એવા સુરવીરનો મારે પાળિયો થઈને પૂંજાવું છે, મારે ભગવાન નથી બનવું. અને બહુ સારી વાત કરી છે. અને કવિ તો એમ કે છે કે ગોમતીજી કે યમુનાજીના ઈ નીર ગંગામાં નથી નાવું, પણ નમતી હાજે કોઈ નમણી વિજો ગણના ઉના ઉના આહુડેથી નાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, મારે ભગવાન નથી બનવું, મારે તો નમણી વિજો ગણના નમતી હાજે એના આહુડાથી નાવું છે, નીર ગંગામાં નથી નાવું, ગોમતીજી કે યમુનાજીમાં નથી નાવું. અને એ નમણી વિજોગણ, એ નમતી હાંજ કઈ, એનો ટૂંકમાં વાત કરું તો બેટડે બાપના મોઢાનો ભાયલા એવા કોમલા હાથે ખોડાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. બેટા એ બાપનું મોઢું ન પાડ્યો હોય એવી એક ઘટના બનેલી કે યુવાન છે પોતાના નાના દીકરાને મેલી અને માં ભૂમિકા માટે થઈ, બેનો દીકરીઓની આબરૂ માટે થઈ અને રણભૂમિમાં કામ આવેલો. અને એનો જ્યારે પાળિયો બેહાડવામાં આવ્યો અને ઈ પાળિયાને જુવારવા માટે એની પત્ની છે એ પોતાના એક વર્ષના દીકરાને એક કાખમાં લઈ અને બીજા હાથમાં એમ કહેવાય છે કે પૂજાની બધી સામગ્રી છે એ પાળિયાને જુવારવા માટે જાય છે ભાદરવીના દિવસે. અને પોતાના પતિના પાળિયાની સામે આવીને જ્યારે એ બાઈ બેઠી તેથી પોતાનું સૌભાગ્ય યાદ આવ્યું, પોતાનો પતિ યાદ આવ્યો, પોતાનું જે જીવન છે એ પોતાના પતિ સાથે જે ગુજાર્યું હતું એ યાદ આવ્યું. અને એ વખતે આંખમાંથી એમ કહેવાય છે કે ધીમે ધીમે હમણાં આહુડું પડશે, પડ્યું, પડશે, પડ્યું, એવો સમય થયો. અને એ વખતે પવનનું એક ઝપાટું આવ્યું ભાઈ, પવન આવ્યો અને અહીંયા સુધી જે લાજ કાઢેલી હતી લાજ ઉઘડી ગઈ ભાઈ પવનને કારણે.
લાજ ઉઘડી ગઈ અને આંખમાંથી આહુડાના બે ટીપા છે એ પાળિયાની ઉપર પડી ગયા ભાઈ. અને પવન આવ્યો એટલે પોતાની થાળી છે એ પડી ગઈ, પૂજાની જે થાળી હતી એ પણ પડી ગઈ, લાજ ઉઘડી ગઈ. અને બરાબર અહીંથી લાજને ઉઘડવું અને બે આહુડા છે એ એક સાથે પાળિયાની ઉપર પડ્યા. ત્યારે કવિ એમ લખે છે કે બાઈ હું કહેતી છે, પૂજા થાળી પડી રહી એમાં સામગ્રી અનેક, હવે સ્વીકારજો મારા સાહેબા મારા આંસુનો અભિષેક. અને પછી ઓઝલ ઓઢણ આઘારિયા જીવન વા જળીએ, પછી પડ્યા બે ટીપા પાળીએ ઈ ગણમોલી ગળીએ. અરે પૂજા થાળી પડી રહી એમાં સામગ્રી અનેક, સ્વીકારજો મારા સાહેબા મારા આંસુનો અભિષેક. હે મારા સાહેબા, આ પવન આવ્યો, પૂજાની થાળી પડી ગઈ, મારી લાજ ઉઘડી ગઈ, હવે તો બે આહુડા તારા પાળિયા ઉપર પડ્યા છે, હવે આ મારા આહુડાનો અભિષેક સ્વીકારી લેજે. ઈ નમણી બીજો ગણ છે, ઈ નમતી હાજ છે. બેટડે બાપના મોઢા નો મળ્યા હોય એવા અનેક શુરવીરો થયા. અને ઈ આ મહાપુરુષોની ધરતી. અને મારે વાત કરવી છે સુરાપુરા ધામ ભોળાદ દાદાનું સાનિધ્ય અને ઈ વીર રાજાજી અને વીર તેજાજી એના સંપૂર્ણ ઇતિહાસની આપણે વાત કરવી છે કે જે તે વખતે કેવું યુદ્ધ થયું હશે. અને આજે એ દુનિયાની અંદર એમ કહેવાય છે કે ભોળાદના સુરાપુરા દાદાના રાજાજી ને તેજાજીના ડંકા જે વાગે છે એ એમનેમ નથી વાગતા. એણે બીજાના માટે જેણે કંઈક કર્યું હોય એના જ ઇતિહાસો લખાય અને ત્યાં જ માણસ ભેગું થાય છે. આજે ભોળાદની અંદર જાઓ, દાનભા બાપુ છે એ નિસ્વાર્થ ભાવે એમ કહેવાય છે કે અઢારે વર્ણને એ ભોજન ખવડાવે છે. ટુકડો ત્યાં હરી ટુકડો એ મંત્રને લઈને એ બાપ છે એ બેહી ગયા છે. અને આજે હજારો માણસો ત્યાં જાય છે અને દુખિયાના દુઃખ એમ કહેવાય છે કે મટે છે. ઈ રાજાજી ને તેજાજી ઈ સુરાપુરા દાદાની કેવી કૃપા હશે, ઈ હાલમાં પણ તમે જાઓ તો હજી ત્યાંથી ખમકારા આવે છે. એના ઇતિહાસની આપણે વાત કરવી છે. આપણે વાત કરીએ સુરાપુરા દાદા વીર રાજાજી અને વીર તેજાજી એના ઇતિહાસની આપણે વાત કરીએ. ઈ ભોળાદમાં, ઈ ભાલમાં, ઈ ભોળાદ છે ઈ અમદાવાદ જિલ્લાનું છે અને ધોળકા તાલુકામાં આવેલું છે. અને વીર રાજાજી અને વીર તેજાજી આજથી 900 વર્ષ પહેલા થઈ ગયા છે. 900 વર્ષ પહેલા થઈ ગયા. અને એમના પિતાનું નામ વિક્રમજી હતું અને માતાનું નામ ગંગાબા હતું. અને આ બંને દીકરાઓ છે વીર રાજાજી અને વીર તેજાજી, ધીમે ધીમે મોટા થાય છે. ક્ષત્રિયના દીકરા અને ચૌહાણ એની અટક હતી.
અને એમ કહેવાય છે કે ધીમે ધીમે મોટા થાય છે, પણ આ તો ભાઈ વિક્રમજીનો દીકરો ગંગાબાનું ધાવણ ધાવેલા અને બે હાવજ જેવા દીકરા છે, એ ધીમે ધીમે મોટા થાય છે. પણ એ જે શુરવીરતા એની અંદર આવી છે, એ પોતાના બાપ દાદાના લોહીના જે રક્તગત સંસ્કાર છે, એ ક્ષત્રિયનો દીકરો છે. એમ કહેવાય છે કે એ પોતાના સંસ્કારોને સાથે લઈને આવતો હોય છે અને મહાદેવની જે ભક્તિ એની અંદર હોય છે એ ક્ષત્રિયની અંદર આજે પણ જોવા મળે છે. અને એ બે ક્ષત્રિયના દીકરા વીર રાજાજી અને વીર તેજાજી બંને છે ધીમે ધીમે મોટા થાય છે. પણ કેવી યુવાની, ભર યુવાની આવી છે. અને ભાઈ કોકની માટે કંઈક કરી જવું, કોકની માટે કોકની સેવા કરવી, બીજાની સેવા કરવી, બીજાના માટે પોતાના પ્રાણના બલિદાન આપવા, એવો વિચાર છે કાયમને માટે એના મનની અંદર રહે. અને જ્યારે જ્યારે એમ કહેવાય છે કે આ ધરતી માં ભૂમિકા માટે હોય તોય ભલે, બેનો દીકરીઓ માટે હોય તોય ભલે, ત્યારે ત્યારે ક્ષત્રિયના દીકરાઓ છે ને એ પોતાના ઘરે કે પોતાના પરિવારને કહેવા માટે ઊભા નથી રહ્યા. જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ઘોડે પ્લાન માંડી અને એ પોતાના બાપ દાદાની જે એમ કહેવાય છે કે શમશેરું હોય છે, તરવારી હોય છે, ટીંગાતી હોય છે, એ દિવાલેથી લઈ લઈ અને ઘોડે સવાર થઈ અને પછી બુંગીયો ઢોલ જ્યારે વાગ્યો હોય તેથી ઘરે ઘરેથી ક્ષત્રિયના યુવાનો છે એ નીકળી જતા હોય છે. એને પછી પૂછવાની વાત ન હોય, કારણ કે જ્યારે એ યુવાન દીકરો છે એ પોતાની બેન દીકરીઓ માટે હોય તોય ભલે, માં ભૂમિકા માટે હોય તોય ભલે, જ્યારે રણ મેદાને ચડવા માટે એ નીકળે તેથી એની જનેતા એને રોકે નહીં. એને તો એની છાતી છે ગજગજ ફૂલતી હોય કે મારો દીકરો છે આજ મારું ધાવણ ઉજળું કરીને આવશે. ઈ ક્ષત્રિયાણી છે, જેવી તેવી રાજપૂતાણી ન હોય. રાજપૂતાણીના એમ કહેવાય છે કે ધાવણ ધાવીને જે મોટા થયા હોય એ હાવજ જેવા દીકરા જ હોય. અને એ બીજાના માટે જે કંઈક કરે છે એના ઇતિહાસો રચાય છે. અને ક્ષત્રિયનો દીકરો ઈ કોઈ દી ગેંગે ફેંફે કરવા વાળો હોય નહીં. અને કદાચ ઘરમાં પત્ની હોય તો એને પણ પૂછવાનું ન હોય કે હું યુદ્ધે જાઉં છું. અને ઈ સામે હાલી અને હાથમાં તલવાર હોપે જાઓ, આજ દેશની રક્ષા માટે, આજ ભૂમિકાની રક્ષા માટે, આજ બેનો દીકરીઓની રક્ષા માટે આ હું તલવાર તમને હોપું છું. ઈ ક્ષત્રિયાણી છે પોતાના પતિને તલવાર હાથે હાથ હોપી દે અને કહે કે મરજો ને કાં તો મારજો, પીયું પીઠ ન દેજો લગાર, નહીતર મારી સાહેલી મેણા મારશે કે આ તો કાયર નરની નાર. તમે યુદ્ધ કરવા માટે જાઓ છો ઈ કાં તો તમે મારી નાખજો અને કા કાયમ આવી જાજો, પણ ભાગીને આવતા નહીં. ઈ કહેવાની ત્રેવડ ક્ષત્રિયાણીમાં હોય છે, ઈ રાજપૂતાણીની અંદર હોય છે. એટલે તો કવિઓ ઘણું બધું લખે છે ઈ રાજપૂતાણીઓ માટે, ઈ ક્ષત્રિયો માટે કવિઓએ ઘણું બધું લખ્યું છે. પણ મારે મૂળ વાત ઈ કરવી છે કે અહીંયા રાજાજી તેજાજી છે ઈ મોટા થાય છે અને બરાબર ભર જુવાની છે. અને ઇતિહાસ એવું પણ કહે છે કે એમના લગ્ન પણ થયા હતા બંને ભાઈઓના. અને 27 વર્ષની જ્યારે ઉંમર થઈ એ વખતે એમના સંતાનો છે એ ઘોડિયામાં હતા, નાના નાના હતા. અને એ વખતે ચારણ જગદંબાઉ જે છે એનો પોકાર સાંભળ્યો ભાઈઓ. રાજાજી તેજાજી છે એ બંને ભાઈઓએ એમ કહેવાય છે કે ઈ ચારણની જગદંબાઓ જે ચારણની દીકરીઓનું વેલડું કોઈ લૂંટતું તું. ઇતિહાસ એવું કહે છે કે આજથી 900 વર્ષ પહેલા 27 વર્ષની ઉંમર હતી અને એ વખતે ઈ બંને યુવાનો છે રાજાજી તેજાજી, એમ કહેવાય છે કે જ્યારે ચારણ જગદંબા માટે એમ કહેવાય છે કે પોતાની હાથમાં છમછેરું લઈ અને જ્યારે બુંગીયો ઢોલ વાગ્યો, ખબર પડી કે ચારણની દીકરીઓનું વેલડું લૂંટાય છે. અને એની વારે એમ કહેવાય છે કે આ હુરાપુરા ચડે છે આજો. અને એવો બુંગીયો ઢોલ વાગેલો, ઈ ધીરબાંગ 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 જ્યારે ઢોલ વાગવા માંડ્યો અને રાજાજી તેજાજી છે ઈ જ્યારે યુદ્ધ ચડ્યા હશે વિધર્મીઓની સામે, તેથી કેવું યુદ્ધ થયું હશે. રણસિંગા વાગે, હોંતા જાગે, કાયર ભાગે, કામ પડે, દગદગતી ધરતી ફોજું ફરતી, ઈ વિનાશ કરતી ત્રેક પડે, મર્દોની હાકે ધ્રુજે ડાકે, ધોળ્યું ફાકે તોય લડે, ઈ મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે જી, મરદ કસુંબલ રંગ ચડે. આજ મરદ કસુંબલ એમ કહેવાય છે કે રંગ ચડી ગયેલો છે એટલું નહીં, પણ ઢોલી છે ઈ ઢોલી પોતાના ઢોલ ઉપર એટલો બધો હુરાતાન આવ્યું હતું કે ધીરબાંગ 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 જ્યારે ઢોલ વગાડતો હતો એ વખતે ઢોલીના હાથમાંથી લોહીની ધારાઓ થતી હતી, એટલો ઢોલ વગાડ્યો હતો અને ઈ પણ પોતે કાયમ આવી ગયો હતો. એટલું નહીં, પણ ઈ રણ મેદાનની માલપા ઈ સુરાપુરા દાદા એમ કહેવાય છે કે હામા હામી જ્યારે બાકાજી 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 બોલવા મંડાણી હશે તેથી હામા હામા તલવારોના ઘાવ મરાતા હશે, બરછીઓ મરાતી હશે, એ વખતે હતર હતર જણાને વેતરી નાખ્યા હતા ભાઈઓ. અને ઘણા ખરા હંતાઈ ગયા, ઘણા ખરા ભાગી ગયા વિધર્મીઓ. અને ચારણની દીકરીઓને ઈ જગદંબાઓને બચાવી લીધી. એટલું નહીં, પણ વિધર્મીઓ લાટ હતા અને આ માત્ર બે ભાઈઓ હતા. અને હામા હામા જ્યારે તરવારોના ઝાટકા વાગ્યા હશે ત્યારે કવિઓ તો એમ કે છે કે રાજાજી તેજાજી છે ને એ એવા યુદ્ધે ચડ્યા હતા કે પોતાના શરીરનો તો ખબર જ નહોતી, કદાચ આંતરડા પણ બહાર નીકળી ગયા હતા ઝાટક્યા તલવારના વાગી વાગી, અને એ આંતરડા હરખા કરતો જતો હશે. ક્ષત્રિયનો દીકરો, એને ખબર નહોતી કે આંતરડા બહાર નીકળી ગયા હશે. કદાચ એવું રણભૂમિની અંદર યુદ્ધ જામ્યું હશે, હામા હામા તલવારના બાટક્યા બોલ્યા હશે અને હતર હતર ને વેતરી નાખ્યા. અને વેતરી નાખ્યા પછી જ્યારે ચારણની દીકરીઓનું વેલડાને પાછું ફેરવી દીધું અને એને બચાવી લીધા પછી વેલડું તો નીકળી ગયું, પણ ઘાયલ થયેલા બંને યુવાનો રાજાજી તેજાજી ઈ જ્યારે પાછા ફરવા જાય છે ત્યારે વિધર્મીઓ જે હંતાણા હતા, મરી જવાની બીકે હંતાણા હતા કે હમણાં આપણને કાપી નાખશે, મરી જવાની બીકે જે હંતાણા હતા એ પાછળથી આવી અને ઘા માર્યા એ કાયરોએ. અને પછી સુરાપુરા દાદા બંને ભાઈઓ વીર રાજાજી અને વીર તેજાજી છે, એને ખબર પડી ગઈ કે હવે આમાંથી બચી શકાય નહીં. પણ પોતાના પાસે જે શમશેરું હતી લઈ લઈ અને ઈ જેટલા જેટલા વધ્યા હતા એને કાપી નાખ્યા. અને પછી ભગવાન ભોળિયાનાથના ચરણોમાં લોક મુખે જે વાતો થાય છે એ હું તમને કહું છું, ઇતિહાસ જે કહે છે, લોક મુખે એવી વાતો થાય છે કે ભગવાન ભોળિયાનાથના ચરણમાં પોતાના મસ્તકોને અર્પણ કર્યા હતા અને ચારણ જગદંબાઓને એ બચાવી લીધી હતી. અને એ પછી પોતાના પ્રાણનો ત્યાગ કર્યા પછી એમ કહેવાય છે કે ચૌહાણ દરબારો જે ક્ષત્રિયો છે, રાજપૂતો છે, ઈ ત્યાં ખાભી જ્યારે બેહાડવામાં આવી પછી વર્ષો સુધી ઈ ચૌહાણ પરિવારો છે ત્યાં સુરાપુરા દાદાના દર્શન કરવા માટે આવતા રહ્યા. અને પછી બન્યું એવું, વિક્રમ સંવત 2072 એટલે 2016ની સાલમાં સુરાપુરા દાદાએ પ્રમાણ આપ્યા કે હું આ જગ્યાએ છું, તમે ત્યાં આવો અને ત્યાં મારી ખાભીઓને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરો. અને સુરાપુરા દાદાએ પ્રમાણો આપ્યા પછી વિક્રમ સંવત 2072 ચૈતર સુદ પૂનમ એટલે કે હનુમાન જયંતિ તારીખ 22 ચોથો મહિનો અને 2016ની સાલમાં શુક્રવારે હનુમાન જયંતિના દિવસે જે જગ્યાએ સુરાપુરા દાદાએ પ્રમાણો આપ્યા હતા એ જગ્યાએ ફરી વખત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. અને અને પહેલા જે જગ્યાએ ખાંભીઓ હતી, એ ખાંભીઓ હતી ભોળાદ લોથલ રોડ ઉપર. અને દાદાએ પ્રમાણ આપ્યા પછી એ ખાંભીઓ ભોળાદ નાની બોરુ રોડ ઉપર આવી. અને આજે એમ કહેવાય છે કે હજારો માણસો છે ત્યાં જાય છે, ભોજન લે છે. અને બીજી વાત ઈ કે ત્યાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી, એ સંસ્થાના નામે કોઈ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. અને દર સોમવારે રાતે અને મંગળવારે દિવસે ત્યાં બેઠક યોજાય છે. એટલા માટે હજારો માણસોના અહીંયા દુઃખ દૂર થાય છે. તો આ હતો સંપૂર્ણ ઇતિહાસ સુરાપુરા દાદા ભોળાદ ભાલ વીર રાજાજી અને વીર તેજાજીના ચરણોમાં હજારો કોટી વંદન છે. અને ભોળાદનો અત્યારે જાગતો દેવ કહેવાય કે સાક્ષાત સુરાપુરા ત્યાં આવીને બેઠા છે એવા દાનભા બાપુ, એમના પણ ચરણોમાં લાખ લાખ કોટી કોટી વંદન.